હલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું ઉત્તરાયણ ઉપર મમરાની ચીક્કીની રેસીપી. તો ઘણી વખત ગોળનો પાયો એકદમ કઠણ થઈ જતો હોય છે અને ઘણી વખત ગોળનો પાયો છે એ ઢીલો રહી જતો હોય છે, તો chikki છે એ ખરાબ થઈ જાય. તો ચલો આજે આપણે એકદમ પરફેક્ટ પાયો બનાવવાની રેસીપી શીખીશું અને સાથે સાથે મમરાની ચીક્કી કેવી રીતે બનાવાય એ પણ શીખીશું. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ અહીં મમરા અને ગોળનું માપ જોઈ લઈએ. તો અહીં ત્રણ કપ મમરા છે, એની સામે મેં અહીં એક કપ ગોળ લીધો છે. તો તમે તમારી રીતે ગળ્યું વત્તા ઓછું કરી શકો, પણ એક કપ ગોળથી પરફેક્ટ સ્વીટનેસ આવે છે. તો સૌપ્રથમ અહીં એક કઢાઈ લેશું, જેમાં આપણે ત્રણ કપ મમરા એડ કરી દેવાના છે અને જેને આપણે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર પાંચથી છ મિનિટ માટે આવી રીતે ચલાવતા જઈને રોસ્ટ કરી લેશું, જેનાથી થોડો ઘણો પણ ભેજ હોય જતો રહે અને મમરાની ચીક્કી છે એકદમ ક્રિસ્પી બને. મમરા છે આવી રીતે તમે હાથમાં લઈને આવી રીતે કરો એટલે તરત જ તૂટી જાય, એનો મતલબ કે મમરા રોસ્ટ થઈ ગયા છે. મમરાની ચીક્કી કે મમરાના લાડવા બનાવતી વખતે આ મમરા છે એકદમ ઠંડા થઈ જાય ત્યારબાદ જ ગોળના પાયામાં નાખવા. આજે આપણે ચીક્કી બનાવી રહ્યા છીએ એટલા માટે ચીક્કીને પાથરવા માટે હું અહીં જે લાકડાનું ચોપિંગ બોર્ડ છે મારી પાસે એને તેલથી ગ્રીસ કરી લઉં છું. લાકડાના ચોપિંગ બોર્ડમાંથી ચીક્કી તરત જ ઉખડી જાય છે એટલા માટે મેં વાપર્યું છે. જો તમારી પાસે બટર પેપર હોય તો એ પણ વાપરી શકો. હવે એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લેશું અને ઘી છે થોડું મેલ્ટ થાય એટલે જે આપણે ગોળ લીધો હતો એ ગોળ છે આપણે આમાં ઉમેરી દેવાનો છે. મેં અત્યારે પારસમણી ગોળ લીધો છે. પારસમણી ગોળ છે એ જ્યારે તમે વાપરો છો ત્યારે એક વખત એ સારી રીતે મેલ્ટ થઈ જાય અને ત્યારબાદ થોડો કૂક થાય એટલે કલર ડાર્ક થાય છે, એટલા માટે દેખાવમાં chikki છે સારી લાગે છે. જો તમે દેશી ગોળ લ્યો છો તો દેશી ગોળ છે એ પહેલેથી જ થોડો ડાર્ક કલરનો હોય છે, તો જ્યારે ગોળનો પાયો લ્યો અને એકદમ કૂક થાય તો એ વધારે ડાર્ક કલર થઈ જાય, એટલા માટે બને ત્યાં સુધી પારસમણી ગોળનો ઉપયોગ કરવો. તો આ રીતે લગભગ ચારથી પાંચ મિનિટ આવી રીતે ગોળ મેલ્ટ થઈ ગયા બાદ સતત ફેરવશો એટલે ગોળ છે ફૂલવા લાગશે. જેવી રીતે તમે અત્યારે સ્ક્રીન પર જુઓ છો કે ગોળ અહીં ફૂલી રહ્યો છે, તો આનો મતલબ એવો છે કે ગોળ છે થોડો ઘણો પાકવા લાગ્યો છે. અહીં મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ પાયો લેવાનો છે, હાઈ ગેસની ફ્લેમ ન કરવી. અને જ્યારે પણ પારસમણી ગોળ છે એનો પાયો લેતા હોય ત્યારે એક તો એનો કલર ચેન્જ થઈ જશે, ધીમે ધીમે એ બ્રાઉન થવા લાગશે. અને ત્યારબાદ પાયોને ચેક કરવા માટે પાણીમાં થોડો ગોળ તમે એડ કરો જો પાયો કાચો હશે તો ગોળ ફેલાઈ જશે અને હાથમાં લેશો એટલે ચીકણો લાગશે અને આવી રીતે થોડો બ્રાઉન કલર થવા લાગશે અને ત્યારબાદ તમે પાણીમાં થોડો ગોળ એડ કરશો એટલે એકદમ મોતીના દાણા જેમ એમનેમ રહેશે અને હાથમાં લઈને તમે તોડો તો ક્રિસ્ટલની જેમ તૂટી જાય છે. તો આ પરફેક્ટ પાયો લેવાની રીત છે. આ રીતે પાયો લ્યો એટલે Chikki એકદમ પરફેક્ટ જ બને. પણ એની માટે એક વસ્તુ ખાસ યાદ રાખવી, જેમ મેં પારસમણી ગોળ લીધો છે એ રીતે ગોળ લેવો. તો આપણો અહીં પાયો આવી ગયો છે. ગેસ બંધ કરી દઈશું અને જે મમરા આપણે રોસ્ટ કરીને રાખ્યા હતા એ પણ ઠંડા થઈ ગયા છે, એને એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. ફટાફટ થોડું કરવાનું અને ત્યારબાદ આપણે પહેલેથી જ અહીં ચોપિંગ બોર્ડ ઉપર તેલ લગાવીને રાખ્યું હતું, એમાં આપણે આ મિશ્રણ પાથરી દઈશું અને આવી રીતે બધી જ સાઈડથી સેટ કરી લેશું. જો તમારે આમાંથી મમરાના લાડવા બનાવવા હોય તો હાથને પાણીવાળો કરી અને ફટાફટ મીડિયમ સાઇઝના મમરાના લાડવા બનાવી શકો. અને જો Chikki આ રીતે બનાવી તો આ રીતે પાથરી ઉપરથી થોડા પિસ્તા છે ગાર્નિશિંગ માટે રાખી અને ત્યારબાદ થોડું ગરમ હોય ત્યારે જ છરીની મદદથી આવી રીતે કાપા કરી લેવાના. અને ત્યારબાદ લગભગ પાંચથી દસ મિનિટ તમે એને એમનેમ સેટ થવા દેશો એટલે Chikki છે એ આવી રીતે તમે જોઈ શકો છો કે છૂટી થઈ જશે. ઘણા લોકોને Chikki સરસ રીતે બની જાય છે પણ ઉખડતી નથી હોતી, તો એક વખત આવી રીતે લાકડાની કોઈ પણ ટ્રે જેવું હોય તો એમાં તેલ લગાવીને ત્યારબાદ Chikki પાથરવાથી એકદમ સરળતાથી નીકળી જાય છે. કારણ કે મેં પણ બેથી ત્રણ રીતે Chikki બનાવેલી જ છે, પણ સૌથી બેસ્ટ રીત મને આ લાગે છે. અને તમે જુઓ તો પાંચથી દસ જ મિનિટમાં Chikki છૂટી પણ પડી ગઈ છે. તો આપણી આ મમરાની ચીકી તૈયાર છે. અને હું તમને હાથમાં લઈને તોડીને પણ બતાવું તો અવાજ ઉપરથી જ તમને આઈડિયા આવી જશે કે આ Chikki છે એકદમ ક્રિસ્પી બની છે. તો સ્ટેપ બાય સ્ટેપ જો ફોલો કરવામાં આવે તો તમે પણ એકદમ આસાનીથી આ મમરાની ચીકી ઘરે બનાવી શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.